ગુજરાતનું વાતાવરણ અત્યારે વરસાદને લઈને ફરી એકવાર બગડતું જોવા મળી રહ્યું છે. બંગાળના ઉપસાગરમાં તૈયાર થયેલી વરસાદી સિસ્ટમના વાદળોનું ઝુંડ અત્યારે ગુજરાતમાં વાતાવરણની અંદર મિત્રો તમે અત્યારે જોઈ શકો છો એ રીતે ખાસ કરીને જેમાં મધ્યપ્રદેશના વિસ્તારો ઉપરથી વાદળોનું વહન અત્યારે ગુજરાતના વાતાવરણમાં એન્ટ્રી મારતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને મિત્રો હવે તમે જોઈ શકો છો કે આવનારી કલાકોમાં અને જેમાં મોડી સાંજથી ખાસ કરીને મિત્રો આપણે જાણીશું કે આજે રાત્રિના સમયગાળા માટે રાજ્યના કયા જિલ્લામાં કયા વિસ્તારમાં મિત્રો ખાસ કરીને રાત્રે લોકોની ઊંઘ બગાડી શકે છે, એમના કારણે અત્યારે વરસાદને લઈને મિત્રો આગાહી દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા અને તીવ્ર થંડરસ્ટોર્મ સંભાવનાના કારણે મિત્રો અત્યારે વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, કારણ કે હવે મિત્રો કેટલાક ભાગોમાં વીજળી પડવાની પણ સંભાવના રહેલી છે. અને મિત્રો અત્યારે જે ભાગની અંદર વરસાદી સિસ્ટમની જે થંડરસ્ટોર્મ એક્ટિવિટી રચાઈ રહી છે એમને લઈને પણ અત્યારે ખાસ કરીને મિત્રો આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો આજે ઘરની બહાર નીકળતા પહેલાં ખાસ કરીને મિત્રો તમામ લોકો જાણી લેજો, તીવ્ર વીજળીના કડાકા ભડાકા સાથે જામશે મેઘરાજાની બેટિંગ. અત્યારે બંગાળના ઉપસાગરની વરસાદી સિસ્ટમ તમે જોઈ શકો છો એ રીતે લો પ્રેશરના ફોર્મની અંદર ઓડિશા લાગુના વિશાખાપટ્ટનમના પંથકો સુધી આવી ચૂકી છે અને આ સિસ્ટમ સર્ક્યુલેશનની અસરો અત્યારે સાડી આઠસોથી લઈને સાતસો એચપીના લેવલ ઉપરના જે ગુજરાતમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના પૂર્વ દક્ષિણીય દરિયાઈ કાંઠાના જે ભાગો છે, મધ્ય પૂર્વ ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં અત્યારે લાઈવ તમે સેટેલાઇટ પિક્ચર ઉપર જોઈ શકો છો કે ઉત્તરીય ગુજરાતમાં પણ સાબરકાંઠા, ખેડબ્રહ્મા, હિંમતનગર, પાલનપુર આજુબાજુના વિસ્તારોમાં પણ ગુજરાતના પંથકોમાં વાતાવરણમાં મોટા ભાગના ફેરફાર થતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આજે રાજ્યના કયા વિસ્તારની અંદર શરૂ થશે રીતસરના ગાજવીજ સાથે વરસાદ, આ જાણીએ. ખાસ કરીને પહેલાં મિત્રો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો નવા આવ્યા હોય તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી પણ જોતા રહેજો. અત્યારે મિત્રો રાજ્યની અંદર મિત્રો આજે સાંજથી જ વાતાવરણમાં મોટા ચેન્જીસ થઈ શકે છે. દાહોદ લાગુના વિસ્તાર છે, ખાસ કરીને મધ્યપ્રદેશ સરહદી વિસ્તારો હોય જેમાં દાહોદ લાગુ વિસ્તાર છે, અરવલ્લી લાગુ વિસ્તાર છે, મહીસાગરના પંથકોમાં વાતાવરણમાં મોટા ચેન્જીસ થતા જોવા મળી શકે છે. ડેડીપાડાના લાગુ વિસ્તાર છે, નર્મદા પંચમહાલ લાગુના વિસ્તારો છે. હવે પછી મિત્રો આગામી કલાકોમાં પણ મધ્ય પૂર્વ ગુજરાત અને અમદાવાદના વાતાવરણમાં જોવા મળી શકે છે મોટા ચેન્જીસ. આવનારી કલાકો માટે મિત્રો દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રના કાંઠાના જે લાગુ વિસ્તાર છે ત્યાં પણ વાતાવરણની અંદર મોટા ચેન્જીસ થતા જોવા મળશે. આ સાથે તીવ્ર થંડરસ્ટોર્મ થવાની પણ સંભાવના રહેલી છે. રાજ્યમાં અત્યારે મોન્સૂન વિથડ્રોલના સમયગાળો ચાલી રહ્યો છે, જેમાં ખાસ કરીને ચોમાસાની વિદાયને લઈને મિત્રો ગુજરાતના વાતાવરણની અંદર ભારે અસ્થિરતા અને ખાસ કરીને મિત્રો અત્યારે વાતાવરણમાં મોટા ફેરફાર થતા જોવા મળી રહ્યા છે. વીજળીના કડાકા ભડાકા સાથે પણ પૂર આવે તેવી અત્યારે સ્થિતિ અને સંભાવના પણ જોવા મળી રહી છે. જેમાં અમુક ભાગોની અંદર તો મિત્રો ખાસ કરીને નીચા લેવલ થવાની વીજળી પણ પડવાને લઈને મિત્રો અત્યારે છે તે આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેમના કારણે ખેડૂતોના પાક નુકસાનને લઈને પણ સમાચાર સામે આવી રહ્યા છે. અત્યારે ખાસ લેટેસ્ટ આગાહી પણ સામે આવી છે હવામાન વિભાગ તરફથી અને ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદને લઈને ગાજવીજ સાથે કેવી આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો હવામાન વિભાગે જાહેર કરી દીધી છે આગાહી. તો મિત્રો હવે આપણે જોઈ શકો છો જેમાં ખાસ કરીને મિત્રો આવનારી કલાકોમાં જેમાં આજે રાત્રિના સમયગાળા દરમિયાન હવામાન વિભાગ તરફથી મિત્રો દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર મોટા ભાગના વિસ્તારોમાં આજે ગાજવીજ સાથેના જે હળવાથી મધ્યમ વરસાદ છે એ નોંધાઈ શકે છે. ખાસ કરીને ગુજરાતમાં હવામાન વિભાગ તરફથી અમદાવાદ મોસમ કેન્દ્ર તરફથી પણ મિત્રો જેમાં આજે દક્ષિણ ગુજરાતના છોટાઉદેપુર લાગુ વિસ્તાર છે, વડોદરા લાગુના પંથકોની અંદરથી લઈને તમે જોઈ શકો છો દમણ, દાદરાનગર હવેલી, મહારાષ્ટ્ર સરહદી પંથકોની અંદર જેમાં નર્મદા લાગુ વિસ્તાર છે, તાપી લાગુ વિસ્તાર છે, ડાંગર, નવસારી, વલસાડ, તાપીની સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો વડોદરાના પંથકોની અંદર પણ આવનારી કલાકો માટે તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે કડાકા ભડાકા સાથેના વરસાદ નોંધાઈ શકે છે. તો મિત્રો હવે ખાસ કરીને ખેડૂતોના પાક નુકસાન અંગે પણ અત્યારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે બાકીના અન્ય વિસ્તારોમાં પણ આજે આણંદ લાગુ વિસ્તાર છે, ખેડા, પંચમહાલ લાગુ વિસ્તાર છે, અરવલ્લી, દાહોદ, અમદાવાદની અંદર સાથે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી ઘણા ભાગોની અંદર ગાજવીજ સાથેના જે મિત્રો વરસાદી રાઉન્ડને લઈને અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે. બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર જિલ્લાની અંદર લાગુના વિસ્તારો છે, ખાસ કરીને અમરેલીના વિસ્તારોની અંદર પણ ગીર સોમનાથ પંથકોની અંદર અમુક સ્થળોમાં મિત્રો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેલી છે. આ સાથે મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન પણ ગુજરાતમાં વરસાદ જોવા મળી શકે છે. બીજી તરફ મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને જેમાં અત્યારે મધ્યપ્રદેશના વિસ્તારોમાં વરસાદી સિસ્ટમનો વાદળો પણ અત્યારે ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. વાદળોના ઘેરાવા સાથે ઝુંડ પણ અત્યારે ગુજરાતના વાતાવરણમાં આવનારી કલાકોમાં આવી શકે છે, જેના કારણે ઉત્તર પૂર્વ, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતના લાગુ વિસ્તાર છે, સૌરાષ્ટ્રના પણ અમુક પંથકોની અંદર આવનારી કલાકોમાં શરૂ થઈ છે તોફાની વરસાદની બેટિંગ. અને મિત્રો આ સાથે જ હવે તમે જોઈ શકો છો એ રીતે ખાસ કરીને ગુજરાતમાં હવામાન વિભાગ તરફથી પણ સાથે સાથે મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારતના કયા રાજ્યમાં ખાસ કરીને વરસાદને લઈને એલર્ટો આપવામાં આવી રહ્યા છે, એલર્ટ મેપો જાહેર કરવામાં આવ્યા છે, તેમના ઉપર નજર કરીએ તો મિત્રો આવનારી કલાકોમાં ખાસ કરીને જેમાં મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓ હોય સાથે પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, આ સાથે દક્ષિણ ગુજરાતના સુરત લાગુ વિસ્તાર છે, આજુબાજુના તમામ જિલ્લાઓની અંદર પણ અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અત્યારથી જ હવે હવામાન વિભાગે જાહેર કરી દીધું છે.
ભારતીય હવામાન વિભાગ તરફથી પણ મિત્રો સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને યલો એલર્ટ તો ભારે વરસાદનું સિગ્નલ પર જાહેર કરવામાં આવ્યું છે. જેમાં આપણે જણાવી દઈએ કે મિત્રો હાલ લો પ્રેશર ઓડિશાના ભાગો ઉપરથી સક્રિય જોવા મળી રહ્યું છે અને જેમની અસરો અત્યારે પૂર્વીય ખાસ કરીને મિત્રો પશ્ચિમના ભાગો તરફ અને દક્ષિણ ભાગો ઉપર પણ જોવા મળી રહી છે, જેમના કારણે અરબી સમુદ્રના મહારાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના પંથકોમાં તો મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન પણ આવનારી ચોવીસ કલાકની અંદર રેડ એલર્ટના સિગ્નલો જાહેર કરી દેવામાં આવ્યા છે. મધ્યપ્રદેશના લાગુ વિસ્તાર છે, મહારાષ્ટ્રના લાગુ વિસ્તાર છે, સાથે ગુજરાતના ભાગોમાં પણ અતિભારે વરસાદને લઈને એલર્ટ આપી દેવામાં આવ્યા છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે પચીસમી સપ્ટેમ્બરના દિવસે પણ ગુજરાતમાં હવામાન વિભાગ તરફથી ગુજરાતના તમામ જિલ્લાઓને લઈને એલર્ટ મેપો દર્શાવવામાં આવ્યા છે. જેમાં મિત્રો સૌરાષ્ટ્રની અંદર પચીસ તારીખના રોજ અમુક વિસ્તારોમાં ભારે વરસાદને લઈને પણ આગાહી દર્શાવવામાં આવી છે. બોટાદ સાથે જૂનાગઢ સાથે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ પંથકોમાં છૂટાછવાયેલા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ રહેલી છે. આ સાથે મિત્રો ઘણા બધા એવા વિસ્તારો છે જ્યાં ગાજવીજ સાથે ભારે વરસાદ છે એ ખાબકી શકે છે અને બાકી મધ્ય પૂર્વ ગુજરાતના અમદાવાદ, ખેડા, આણંદ સહિતના પંથકોમાં તમે જોઈ શકો છો ગાજવીજનું પ્રમાણ પણ મિત્રો હવે અહીં ગુજરાતના હવામાન વિભાગના નકશા રજૂ કરવામાં આવ્યા છે અને આ ભાગોમાં ભારે જોવા મળી શકે છે અસરો. અને જેમાં મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન પણ મોટી ગાજવીજ સાથેની આગાહી હવામાન વિભાગે જાહેર કરી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ હોય સાથે અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, તાપી, વલસાડ લાગુના વિસ્તારો છે. સાથે મિત્રો અત્યારે ભાવનગરમાં અમરેલી, ગીર સોમનાથના પંથકો છે ત્યાં પણ અત્યારે ગાજવીજનું પ્રમાણ અત્યારે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે વધતું જોવા મળી રહ્યું છે. વરસાદ ખાબકતો જોવા મળી શકે છે, જેમાં મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે સારા એવા વરસાદની આગાહી રહેલી છે. બાકી તો મિત્રો ખાસ કરીને પચીસમી સપ્ટેમ્બરના રોજ, છવ્વીસમી સપ્ટેમ્બરના રોજ પણ તમે અત્યારે રાજ્યના કેટલાક પંથકો જોઈ શકો છો ત્યાં અતિભારે વરસાદને લઈને કચ્છના ભાગો છે ત્યાં પણ અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે. સત્યાવીસમી તારીખના દિવસે પણ ગુજરાતના હવામાન વિભાગ તરફથી મિત્રો હળવાથી ઝાપટા સ્વરૂપે વરસાદ છે નોંધાઈ શકે છે. આમ તો મિત્રો આપણે જણાવી દઈએ કે સત્યાવીસમી સપ્ટેમ્બરના રોજ, અઠ્યાવીસમી સપ્ટેમ્બરના રોજ એમ બે દિવસ દરમિયાન વરસાદી રાઉન્ડના મુખ્ય સંભાવના રહેલી છે, જેમાં મિત્રો કેટલાક ભાગોની અંદર તો મિત્રો પાંચથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદ નોંધાઈ શકે. આપને જણાવી દઈએ કે મિત્રો તમે જોઈ શકો છો તે રીતે ખાસ કરીને વરસાદી સિસ્ટમોની અસર આજે રાત્રિના સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક છૂટાછવાયેલા વિસ્તારોમાં નોંધાઈ શકે. પરંતુ મિત્રો પચીસ તારીખથી વહેલી સવારથી જ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો રહ્યા તેમાં ગાજવીજ સાથેના વરસાદની ગતિવિધિ શરૂ થતી જોવા મળી શકે છે. આમ તો ખાસ કરીને પચીસ તારીખે મિત્રો સૌરાષ્ટ્ર છે, મધ્ય ગુજરાત છે તે લાગુ વિસ્તાર છે, ઉત્તર ગુજરાત સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ ભારે વરસાદની ગતિવિધિ નોંધાઈ. છવ્વીસમી સપ્ટેમ્બરના દિવસે પણ સૌરાષ્ટ્ર ઉપર ગુજરાત ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગો ઉપર સિસ્ટમોની ગતિવિધિ નજીક આવતી જોવા મળશે તેવી સંભાવના રહેલી છે. આમ તો મિત્રો સિસ્ટમનો ટ્રેક અંગે પણ અત્યારે ખાસ કરીને જાણકારી મેળવીએ તો બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ધીમી ગતિએ મિત્રો પશ્ચિમી ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આવી અને મિત્રો ગુજરાતના દક્ષિણ ગુજરાત સુધીના આ વિસ્તારોનું કેન્દ્ર આવે તેવી સંભાવના અત્યારે દર્શાવવામાં આવી રહી છે.
અને મિત્રો હવે જો વાત રહી તો જેમાં ખાસ કરીને સિસ્ટમ અત્યારે દક્ષિણ ગુજરાતના જે ભાગો ઉપર આવશે ને ત્યારે તમે જોઈ શકો છો કે આપણે પાકિસ્તાનના લાગુ વિસ્તારો છે. આ સાથે મિત્રો સૂકા પવનો ફૂંકાવાને લઈને એન્ટી સાયક્લોન પણ અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. એ જ કારણે મિત્રો અત્યારે અસરો છે એ બંગાળની ખાડીવાળી સિસ્ટમોમાં વધુ જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતના ભાગો સુધી આવી શકે આ સિસ્ટમ. અને મિત્રો હવે ત્યાં આ સિસ્ટમ ટર્ન લે તો રાજસ્થાન, મધ્યપ્રદેશના લાગુ વિસ્તારોથી લઈને દિલ્હીના વિસ્તાર તરફ ધકેલાય તેવી પણ સંભાવના અત્યારે દર્શાવવામાં આવી રહી છે. ડાયરેક્ટ આ ગુજરાત ઉપર પસાર થતી હોય અને અરબી સમુદ્રની અંદર ધકેલાશે, જેમના કારણે અત્યારે સૂકા પવનો પણ ફૂંકાવાની સાયક્લોનિક સિસ્ટમોની સક્રિયતા જોવા મળી શકે છે. એક બાજુ વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર આવી રહી છે અને બીજી તરફ પાકિસ્તાનના ભાગો પરથી વરસાદ ધકેલાય અને મિત્રો એક સિસ્ટમ છે તે આવી જાય. આમ બંને સિસ્ટમો વચ્ચે મિત્રો મોટી એક અત્યારે કોન્ટ્રોવર્સી થતી જોવા મળી રહી છે, ટક્કર થતી જોવા મળી રહી છે. એક બાજુ તો મિત્રો સૂકું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને દક્ષિણ ગુજરાતમાં ફરી એકવાર અને સૌરાષ્ટ્રના લાગુ વિસ્તારમાં, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આમ તો મિત્રો ભારે વરસાદ તો અમુક વિસ્તારોમાં નોંધાઈ શકે છે, અતિ ભારે વરસાદની પણ આગાહી અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. આમ તો મિત્રો સૌથી ઓછી અસર છે એ કચ્છના ભાગોમાં નોંધાઈ શકે છે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં નોંધાય. ઉત્તર ગુજરાત ખાસ કરીને સાબરકાંઠા, પાટણ જે લાગુના વિસ્તારો છે ત્યાં. અને મિત્રો અત્યારે બાકીના જે વિસ્તારો છે તે તમે જોઈ શકો છો. સત્યાવીસ તારીખના દિવસે પણ સૌરાષ્ટ્રના લગભગ તમામ ભાગોની અંદર સિસ્ટમની અસરોના કારણે વરસાદ નોંધાય. જો મિત્રો તમે જોઈ શકો છો એ રીતે વરસાદ સાર્વત્રિક નહીં હોય, પરંતુ મિત્રો અમુક જિલ્લાઓની અંદર છૂટા છવાયેલા વિસ્તારોની અંદર વરસાદ નોંધાશે. તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ ભારે વરસાદને લઈને ફરી એકવાર પૂર આવે તેવી સ્થિતિ નિર્માણ થતી જોવા મળી રહી છે. વલસાડ, તાપી, આમ તો મિત્રો સૌરાષ્ટ્ર સાથે પાલનપુર લાગુના વિસ્તાર છે, મહારાષ્ટ્ર પંથક હોય, નાસિક, મધ્યપ્રદેશ, અરવલ્લી લાગુ વિસ્તાર છે, મહીસાગર લાગુ વિસ્તાર છે, પંથકોની જે ખાસ કરીને મહારાષ્ટ્ર કચ્છના જે કાંઠાના ભાગો છે ત્યાં પણ અમુક ભાગોમાં અતિભારે વરસાદને લઈને એધાણો દર્શાવવામાં આવી રહ્યા છે. હવે મિત્રો આ વરસાદી સિસ્ટમોના ભાગરૂપે અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં તમે જોઈ શકો છો જેમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાશે. તો કેટલાક ભાગોમાં તો મિત્રો આઠ ઇંચ કરતાં પણ વધુ વરસાદ છે એ નોંધાઈ શકે છે. ચારથી આઠ ઇંચ સુધીના વરસાદ પણ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં છે ત્યાં સિસ્ટમના ભાગરૂપે નોંધાઈ શકે. અને મિત્રો પાલનપુર આજુબાજુના વિસ્તારો છે ત્યાં પણ અત્યારે વરસાદની ગતિવિધિ છે જોવા મળી રહી છે. અને મિત્રો બેથી ચાર ઇંચ સુધીના વરસાદની સંભાવના જોવા મળી રહી છે. અને મિત્રો હવે વાત રહી તો જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને નડિયાદ, ગોધરા, મહીસાગર, અરવલ્લીના વિસ્તારોમાં પણ ચારથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદની સંભાવના છે. અત્યારે તમે જોઈ શકો છો એ રીતે મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ સૌથી વધારે ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ સમિત વિસ્તારોની અંદર મિત્રો જેમાં પાંચ ઇંચ કરતાં પણ વધારે વરસાદ છે એ નોંધાઈ શકે છે એવા એંધાણો અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ તો મિત્રો તમે જોઈ શકો છો કે અઠ્યાવીસ સપ્ટેમ્બરની અપડેટ કે આ સિસ્ટમોના વાદળોનું ઝુંડ પણ ગુજરાતના ખાસ કરીને દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગો પર આવી શકે અને જેમાં ત્રીસ તારીખ સુધીમાં મિત્રો વરસાદી રાઉન્ડ ચાલે તેવી સંભાવના પણ અત્યારે જોવા મળી રહી છે. ત્યાર પછી તમે જોઈ શકો છો કે ખાસ કરીને ગુજરાતની અંદર વાતાવરણની અંદર સૂકું વાતાવરણ જોવા મળશે.
યુરોપિયન મોડલ અનુસાર મિત્રો અત્યારે તમે જોઈ શકો છો, ખાસ કરીને ગ્લોબલ ફોરકાસ્ટ મોડલના આધારે ખાસ કરીને મિત્રો અત્યારે ઓક્ટોબરના પ્રથમ સપ્તાહની અંદર પણ ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના છૂટાછવાયેલા વરસાદ અત્યારે જીએસએફના મોડલ આધારિત બતાવવામાં આવી રહ્યા છે. જેમાં જીએસએફએસના મોડલના આધારે મિત્રો સૌથી નીચેણવાળી વિસ્તારોની અંદર સિસ્ટમ છે તે વધુ ભાર દર્શાવતી જોવા મળી શકે છે, ટ્રેક દર્શાવવામાં આવી રહ્યો છે. ત્યારબાદ મિત્રો ઉત્તરી દિશા તરફ પણ આગળ વધીએ તો રાજસ્થાનના ભાગો ઉપર પણ ઉત્તરીય ભાગોના જે ખાસ કરીને રાજ્યો છે ત્યાં સિસ્ટમ રીતસરની યુટર્ન મારીને ધકેલાશે, જેમના કારણે ગુજરાતના તમામ વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો વાત રહી તો અત્યારે જિલ્લાઓ પ્રમાણે વાત કરીએ તો વરસાદની સંભાવના સિસ્ટમના કારણે જોવા મળે છે. અને મિત્રો હવે વાત રહી તો ખાસ કરીને હવે હસ્ત નક્ષત્ર છે મિત્રો, ખાસ કરીને એમને લઈને પણ હાલ સમાચાર મળી રહ્યા મળી રહ્યા છે. તો તેમની ઉપર નજર કરીએ તો ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો કે હાલ હાથિયા નક્ષત્રનો પ્રારંભ છવ્વીસમી સપ્ટેમ્બરના રોજ થવાનો છે અને રાત્રિના સાડા બાર વાગ્યે છે તે મિત્રો આ નક્ષત્ર બેસવાનું છે. અને મિત્રો આ નક્ષત્રની શરૂઆતની સાથે જ ગાજવીજ સાથેનો વરસાદ છે એ શરૂ થતો જોવા મળી શકે છે હાથિયા નક્ષત્રમાં. ખાસ કરીને મિત્રો આપણે જણાવી દઈએ કે હાથિયા નક્ષત્ર વર્ષમાં મોરના વાહન સાથે બેસવાનું છે અને કહેવત પણ છે કે મિત્રો નક્ષત્ર જે વાહન સાથે આવ્યું હોય એ વાહન વરસાદ ગમતો હોય છે અને આ વર્ષે સારા વરસાદ નોંધાય. અને મિત્રો આ વર્ષે નક્ષત્રનું વાહન પણ મોર છે અને મિત્રો ખાસ કરીને મોરની સાથે વરસાદ સારો આવે તેવી અત્યારે ખાસ કરીને આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમાં છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ તારીખના રોજ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ તો કેટલાક ભાગોમાં મિત્રો આબ ફાટ્યા હોય તેવા સમાચાર પણ મળી શકે છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ છે જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે અમુક વિસ્તારોમાં તો મિત્રો અત્યારે ખાસ કરીને વરસાદી સિસ્ટમ બરોબરની જામી છે, એધાણો જોવા મળી રહ્યા છે, જેમાં સાવચેતી રાખવાની પણ અત્યારે ખાસ કરીને કહેવામાં આવી રહ્યું છે. મોડલના આધારે તમે જોઈ શકો છો કે રાત્રિના સમયગાળા દરમિયાન પણ સૌરાષ્ટ્રના ભાગો છે, અમરેલી, ગીર સોમનાથ સહિત જૂનાગઢના અમુક છૂટા છવાયેલા વિસ્તારો હોય ત્યાં પણ મિત્રો અત્યારે થંડરસ્ટોર્મ બનતી જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ લાગુના વિસ્તારોમાં પણ તાપી, વ્યારા સાથે જ ડાંગર, આહવા લાગુ વિસ્તારમાં મિત્રો નવસારી પંથકોની અંદર મિત્રો ભારે વરસાદને લઈને અત્યારે આગાહી છે તે દર્શાવવામાં આવી રહી છે. સપ્ટેમ્બરના રોજ પણ મિત્રો ખાસ કરીને અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ પણ ગુજરાતમાં ફરી એકવાર વરસાદી સિસ્ટમ છે એ ભાગરૂપી વરસાદ ગુજરાતમાં નોંધાતો જોવા મળી શકે છે. ભરૂચના ભાગો છે, અંકલેશ્વર લાગુ વિસ્તાર છે, ખાસ કરીને તો દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર વરસાદની શક્યતા હાલ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. તો મિત્રો ખાસ અત્યારે હવે જોવાનું છે કે વરસાદના ભાગરૂપે કઈ કયા જિલ્લાઓમાં અત્યારે કેવો વરસાદ નોંધાઈ શકે છે, કારણ કે મિત્રો આ વરસાદી સિસ્ટમના ભાગરૂપે ચોમાસું છે એ ફરીથી એકવાર ગુજરાતમાં સક્રિય થતા હોય એવા પણ અત્યારે સમાચાર હાલ કહી શકાય. કારણ કે મિત્રો હજુ ચોમાસાએ વિદાય લીધી નથી ગુજરાતમાંથી અને મિત્રો ફરી એકવાર નવો રાઉન્ડ છે ગુજરાતમાં શરૂ થતો હોય એવા પણ હાલ અણસારો જોવા મળી રહ્યા છે. એવા મિત્રો અત્યારે આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો ખાસ કરીને હવે એ જોવાનું છે કે ચોમાસાની વિદાય પહેલાં પણ ચોમાસું છે ફરીથી ગુજરાતમાં સક્રિય બને અને સક્રિય બનવાના ભાગરૂપે ચોમાસામાં સારા એવા વરસાદની આગાહી હવે આગામી ત્રણ દિવસ માટે દર્શાવવામાં આવી છે. એટલે કે મિત્રો આજથી જ એક નવા રાઉન્ડ છે તે રાત્રિથી શરૂ થતો જોવા મળી શકે છે. સાથે નવરાત્રિ પણ બગડે તેવા પણ મિત્રો અત્યારે હવામાન સમાચાર મળી રહ્યા છે. ખાસ કરીને રાત્રિથી જ નવો રાઉન્ડ છે શરૂ થશે અને જેમાં કારણે મિત્રો વાવાઝોડાની પણ અત્યારે આગાહી દક્ષિણ ગુજરાતમાં, એટલે કે એવા વાવાઝોડાના કારણે જેવા પવનો ફૂંકાતા હોય તેવી આગાહી પણ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. લો પ્રેશર અત્યારે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભાગોમાં પહોંચી ગયું છે. આ જ ભાગોમાં મિત્રો વરસાદની તીવ્રતા પણ હવે વધતી હોય તેવા પણ અત્યારે સમાચાર મળી રહ્યા છે. તો કે મિત્રો અત્યારે સમાચાર એ જ છે કે મિત્રો અત્યારે વરસાદની ગતિવિધિ છે એ ફરી એકવાર સક્રિય થાય અને ચોમાસા છે એ મિત્રો ગુજરાતમાં ફરી એકવાર કાળો કહેર દર્શાવતો એવી આગાહી અત્યારે દર્શાવવામાં આવી.